તાજેતરમાં લોકો એક નવા પ્રકારનો સાયબર ફ્રોડનો ભોગ બની રહ્યા છે, જેમાં સાયબર અપરાધી તમને કોલ કરે છે અને તમને કહે છે કે તમારા સગાને રૂપિયા પંદર હજાર મોકલવાના છે, પણ તેમના સગા ઓનલાઈન બેન્કિંગ વાપરતા ન હોવાથી તમારા ખાતામાં પૈસા મોકલવાનું કીધું છે. તમને પ્રાઇવેટ મોબાઈલ નંબર પરથી આબેહૂબ બેંકના મેસેજ જેવો જ રૂપિયા પચીસ હજાર ક્રેડિટ થયાનો મેસેજ આવે છે, જે ખરેખર સાચો હોતો નથી. ત્યારબાદ સાયબર અપરાધી બીજી વાર તમને કોલ કરે છે કે મારાથી ઉતાવળમાં તમને રૂપિયા પંદર હજારના બદલે રૂપિયા પચીસ હજાર ટ્રાન્સફર થઈ ગયા છે, જેથી તમે મને રૂપિયા દસ હજાર પાછા મોકલી આપો. જેથી ભોગ બનનાર બેંક એકાઉન્ટ ચેક કર્યા વગર ટેક્સ્ટ મેસેજ સાચો માની રૂપિયા દસ હજાર ઓનલાઈન પરત કરે છે અને સાયબર ફ્રોડનો ભોગ બને છે. યાદ રાખો, બેંકના કોઈપણ પ્રકારના મેસેજ ક્યારેય પ્રાઇવેટ નંબર પરથી આવતા નથી. જો પ્રાઇવેટ નંબરથી આવા મેસેજ આવે તો તેવા મેસેજ અવગણો. આ ઉપરાંત cyber crime police station Amreli દ્વારા જિલ્લાના તમામ નાગરિકોને સાયબર ક્રાઇમથી સુરક્ષિત રહેવા માટે અપીલ કરવામાં આવે છે. સાયબર ક્રાઇમથી બચવા માટે ધ્યાન રાખો. કોઈપણ બેંક મેનેજર એટીએમ બંધ થવા સંબંધે ક્યારેય ફોન કરતા જ નથી. કોઈ બેંક કે એટીએમ સંબંધે અજાણ્યા ફોન આવે ત્યારે કોઈને બેંકની ડિટેલ, એટીએમ ડિટેલ કે ઓટીપી નંબર આપવો નહીં. એટીએમ રૂમમાં એટીએમ કાર્ડ દાખલ કરો છો તે સ્લેટ ડુપ્લિકેટ લગાવેલ છે કે નહીં તે ચેક કરી લેવો, તેમજ પાસવર્ડ જુએ નહીં તે તે માટે એટીએમ રૂમમાં અન્ય કોઈ વ્યક્તિને પ્રવેશ થવા દેવા નહીં. મોબાઈલ ઇનબોક્સમાં પૈસા જમા કે કપાતનો કોઈ ફ્રોડ મેસેજ આવે તો બેંક સિવાય ક્યાંય ખરાઈ કરવી નહીં. કોન બનેગા કરોડપતિ કે અન્ય કોઈ લોટરીના નામે ક્યારેય પૈસા ભરવા નહીં. અજાણ્યા ફોન દ્વારા આધાર કાર્ડ અપડેટ કે મોબાઈલ સિમ કાર્ડ વેરિફિકેશન કરવાના બહાને કોઈ માહિતી શેર કરવી નહીં. ઓછા વ્યાજની વ્યાજની લોન કે લોભામણી જાહેરાત માટે ક્યારેય કોઈ લિંકમાં પર્સનલ માહિતી સબમિટ કરવી નહીં. નોકરી આવવાની જાહેરાત માટે કોઈ વેબસાઇટમાં બાયોડેટા કે બેંક ડિટેલ સબમિટ કરવી નહીં. ઓએલએક્સ વેબસાઇટમાં ઓનલાઈન વાહન ખરીદી જેવા કિસ્સાઓમાં કોઈ આર્મી તરીકે ઓળખાણ આપી ફ્રોડ કરતા હોય છે, ત્યારે ઓનલાઈન પેમેન્ટ કરવું જ નહીં. ગૂગલ વેબસાઇટમાં ક્યારેય ગૂગલ પે, ફોનપે, પેટીએમ કે અન્ય એપ્લિકેશનના કસ્ટમર કેર નંબર સર્ચ કરવા નહીં, જે તે એપ્લિકેશનમાં જ કસ્ટમર કેર નંબર દર્શાવેલા હોય છે. મોબાઈલ ટાવરના બહાને ફેક લેટરપેડ મોકલી ખોટી લાલચ આપી ટોળકીથી સાવધાન રહો. ફેસબુક, જીમેલ જેવા સોશિયલ મીડિયામાં એકાઉન્ટ સેટિંગ અને પાસવર્ડ સિક્યુરિટી સ્ટ્રોંગ રાખવી.
હું P I V M Koladara, cyber crime police station Amreli. Amreli જિલ્લા પોલીસ વડા તરફથી તાજેતરમાં અમરેલી જિલ્લામાં એક નવા જ સાયબર ફ્રોડનો ભોગ લોકો બની રહ્યા છે, જેમાં સાયબર અપરાધી તમને કોલ કરે છે અને કોલ કરીને એવું જણાવે છે કે તમારા સગાને પંદર હજાર રૂપિયાની ખૂબ જ જરૂર છે, જેથી તે લોકો નેટ બેન્કિંગ વાપરતા ન હોય અને તમને જમા કરાવવાનું, તમારા મોબાઈલમાં જમા કરાવવાનું કીધેલ છે. જેથી ત્યારબાદ તુરંત જ તમારા મોબાઈલ ઉપર નેટ બેન્કિંગનો આબેહૂબ એવો જ મેસેજ આવે છે કે તમારા ખાતામાં પચીસ હજાર રૂપિયા જમા થયેલ છે અને જે પણ જે છે અરજદાર છે તે પોતાનો એકાઉન્ટ ચેક કર્યા વગર પોતે જોતા નથી અને ત્યારબાદ અપરાધી છે તુરંત જ બીજો કોલ કરીને એવું જણાવશે કે તમને તમારા સગાને પંદર હજાર મોકલતા, જેથી ભૂલથી મારે પચીસ હજાર જમા થઈ ગયેલા છે તમારા, અને તમે તમારું બેલેન્સ ચેક કર્યા વગર તેમને પાછા પરત દસ હજાર રૂપિયા પરત કરી આપો છો અને જ્યારે બેલેન્સ ચેક કરો છો તો ખરેખર તમારા ખાતામાં પચીસ હજાર આવેલ હોતા નથી. જેથી આવા અપરાધી છે અને આબેહૂબ બેંકના જે ઇન્ટરનેટ બેન્કિંગથી તમારે જે પૈસા જમા થાય એવો જ મેસેજ તમને મોકલી આપે છે અને અરજદાર પોતે પોતાનો મેસેજ પોતાનું બેલેન્સ ચેક કર્યા વગર, જોયા જાણ્યા વગર સામેવાળા જે સાયબર અપરાધી છે તેમના ખાતામાં દસ હજાર રૂપિયા જમા કરે છે. તો આવા ફ્રોડના ભોગ ખૂબ જ બની રહ્યા છે. જેથી અમરેલી શહેરની જનતાને, જિલ્લાની જનતાને આવા ફ્રોડથી બચવા માટે, જાગૃતિ લાવવા માટે એક અપીલ અને વિનંતી કરું છું.